ગુણ અને શક્તિ પ્રગટે. ભગવાનનું સ્મરણ કર્યા કરવાથી ભાવનાની એકાગ્રતા થાય. ભાવના સ્થિતિસ્થાપક નથી, એમાં ગતિ છે. ભાવના પ્રગટે ત્યારે એ વ્યક્તિ ભોળો હોતો નથી, પણ એની બુદ્ધિ સૂક્ષ્મ બને છે. ભક્તો ભોળા નથી હોતા. મારી સાથે અનેક ક્ષેત્રના માણસો છે. વ્યવહાર કુશળતા મારામાં પણ છે, એટલે દરેકને માર્ગ બતાવી શકું છું. ભક્તિની અંદર મન પરોવાતા બુદ્ધિ સંકુચિત થાય છે એવું નથી, પણ બુદ્ધિ યોગ થાય છે. એની બુદ્ધિ વિશાળ બને છે. જે બધાની સાથે હળીમળી શકતો હોય છે એ જ સાચો ભક્ત છે. એ સ્થિતિ પ્રાપ્ત કરવા માટેનું સાધન નામસ્મરણ છે. ભગવાનનું નામ જો સતત લીધા કરીએ તો એમાંથી ગુણ, ભાવ અને શક્તિ બંને પ્રગટે છે. એમ જો થાય તો જોમ, ઉત્સાહ વગેરે મળે છે. સેવાનું કામ કરતા કરતા એમ લાગ્યું કે સેવા બીજા માટે નથી, પણ એ મારે માટે જ હું કરતો હતો. એ બધાની પાછળ રાગ દ્વેષ દૂર કરી સૌ પ્રત્યે દિલમાં પ્રેમ પ્રગટાવવાનું જ કામ કર્યું છે. પ્રેમનું પ્રથમ લક્ષણ તો ત્યાગ છે. એ પ્રેમથી કંઈ કશું કરીએ તો એ આપણને સહજ લાગે છે. સાધનાને માટે જો કોઈ ક્ષેત્રમાં કામ કરતા હોઈએ અને એ કામ પ્રેમથી, ત્યાગપૂર્વક, સેવાભાવે થાય તો રાગ દ્વેષ ટળે, દિલમાં પ્રેમ પ્રગટે, મન શાંત થાય, કાર્ય ઉત્તમ રીતે થાય. એટલું જ નહીં, આપણી ભૂમિકા પણ ઊર્ધ્વ થાય. આપણે સૌ માટે સદભાવ, પ્રેમ વગેરે કેળવીએ. બીજી રીતે કહીએ તો આપણા દુઃખ વધે, મનમાં ક્લેશ વધે એવું ન કરવું. નામસ્મરણમાંથી સળંગતા પ્રગટે, એમાંથી નીરવતા પ્રગટે છે. ભાવનાથી ધારણા અતૂટપણે આપણામાં પ્રગટે ત્યારે જીવનનો પ્રવાહ બદલાઈ જાય છે. આવી ભાવના પ્રગટે તો જ આપણા કામ, ક્રોધ, મદ, લોભ, મોહ વગેરે આપણામાંથી નાશ પામે. આટલું બધું કરવું એ તો ઘણું આગળનું, ઉપરનું પગથિયું છે, પણ આજે તો નામ સ્મરણ કરવું એ જ પ્રથમ પગલું છે. હરિ ઓમ.